ભાઈ કહેતો હતો ને કે મારે હાંકવી, આ જો આ ઢગલો કર્યો. તો ભાઈ અટાણે ત્યાં બેઠો આપણે ઝૂંપડી બાંધી એની ઉપર. પહેલાં તો જય માતાજી બધાયને, મોજમાં બધાય. આપણે આવી ગયા નવા હેરથી બ્લોગ લઈને. ભાઈ આપણે જવાનું છે હવે બે ઇન્સ્ટાગ્રામની રીલો ઉતારીએ, ઇન્સ્ટાગ્રામમાં રીલો મૂકીએ. અને ઓલું મકાનનું કામ તો હવે પૂરું થઈ ગયું, એ તો હવે મેદાન કરી નાખ્યું કાલે, એ તમને બતાવું. હવે બે રીલો ઉતારવા જઈએ થોડી ઇન્સ્ટાગ્રામ હાટું. ડેમ ઢારા જઈએ, ડેમને તમને મગઈ બતાવું, મગ કેવાક છે. હાલો તો હવે ડેમ ઢારા જઈએ, બહુ ખોટી નથી કરવા તમને. હાલો તો ભાગીએ. મકાનનો તો બધો પટ કરી નાખ્યો. આ હવે એકલું એકલું છે એ બધું કાઢી લેવાનું છે. આ એ હવે થોડોક ટાઈમ પછી લોડર વેથી કાઢવાનું છે, મશીન વેથી. તો હાવ ચોખ્ખું કરી નાખ્યું. તો આ પાણા અહીં ગોઠવી દીધા, નીકળ્યા મકાનના લાકડા બધા અહીંયા હાલવી દીધા, પતરા ને બધું પતરાના આયરા હતા ને બધું અહીં રાખી દીધું લાકડા. તો હાવ મેદાન કરી નાખ્યું ચોખ્ખું. હવે આ કાઢવું હોય તો કાઢશું થોડોક ટાઈમ પછી. પાણા ને લાકડા ને પાણાનું કંઈ નડે એમ ને એ સાઈડમાં ગોઠવી દીધું બધું. હાલો ભાઈ ડેમની પાસે પૂકી ગયા. આ તો રસ્તાની પથારી ફેરવી નાખી. હવે ડેમમાં ચાલુ થઈ ગયા આપણે ટ્રેક્ટરો અને ખટારા. અહીંયા હેઠળ ગોલી જેવો રસ્તો થઈ ગયો. ઓય હો પડ્યા લાવ ને તમે. જો અહીંયા પાસે હાવ ઓલા થઈ ગયા, ખાડા પડી ગયા. આ તો રસ્તો હાવ એટલે હાવ બગાડ નાખ્યો. ખટારા હાલતા હોય ને ભાઈ, હબા લોડ વાળા હોય, લોડ ભર્યો હોય, ધૂળ ભરી હોય છે. જો અહીંયાથી માટી લઈ ગયેલ છે, ઉતારી ગયેલ ખેતરમાંથી, આ ખેતર ઉતારી. હાલો ભાઈ આપણે ખેતર આવી ગયા. થોડાક તો ભરી ગયા મગ. આપણે અહીં રાતદૂધ પડી. આ આવી ગયા આપણે બીજે ખેતર. આ બધા ઠાવકા છે મગ. અહીંથી હરંગ બધા હવે ઠાવકા છે. તો આ મગ કેમ છે બાકી? આ એમ છે. જો આ બધા ઠાવકા છે. ઓલા એક ખેતરના જરાક ભરી ગયા. અહીંયા આપણો નેહડો, આ ઝૂંપડી બંધાઈ ગઈ. બે ખાટલા તો આવી ગયા અહીંયા, હજી બે બાકી છે. હાલો ભાઈ, રાજદૂત પડી ને રસ્તામાં, રાજદૂત લઈ આવીએ. એટલે ખાલી આ લઈ આવીને રાખી દઈએ. ને ઓલાને જો ગાડી આવડતી નથી ને ગાડી શીખવાડીએ ત્યાં લગન હાંકી લે. તો એ કઈ એનો હાલતી તો કરે, હાલતી કરી પાછી બંધ પડી જાય. એ કે મેં ત્રણ ચાર ફેરી કે હાંકી કે બાકી કે કઈ કે હાંકી ને જાતી ફેરી. હું કહું હાલ ને હાંકી લે નહીં, હું કે શીખવાડું હાલ તને હું. આથી હવે તો આગળ ગાડી હાંકીને શીખવાડીએ. હાલતી તો કરે પણ પાછી બંધ પડી જાય. તો હાલતી તો કરી લીધી. હાલો તો હવે રાજદૂત લઈ આવીએ. હાલો નીકળી ગયા હો ભાઈ. કેમ હેવી ડ્રાઈવર?
હાકે તો કાયદેસર હો ભાઈ, આવડી જાય એમ છે આને થોડોક ટાઈમ હાકે તો. હાલો ભાઈ, પૂગી ગયા ને જોઈએ હવે હું આ રાજદૂત લઈ લઉં ને એ ગાડી લઈને જાય. હું કે તું ગાડી લઈને જવા દે. ને ઘોડી કેમ બાકી તો દબાવી તો બંધ થઈ ગઈ, તો આમ કરીએ તો એઠી આવે. હાલો ભાઈ, આવી ગયા હો ભાઈ પાછા રાજદૂત લઈને. રાય મૂકી, રીલ ઉતારવી ને બેગ ત્યાં મૂકી, રાજદૂતની રીલ ઉતારવી બેગ ત્યાં રાખી દીધી આડે આડે. જો ઓલો ગાડી લઈને બેઠો પાછો હતી ત્યાં જ પુગાડી દીધી હો, ત્યાંથી જ લીધી હતી ત્યાંથી જ પુગાડી પાછી. ત્રણ ચાર ફેરી હાકે તો આવડી જાય એમ છે એને. હવે તો તમને આ નેહડો બતાવ દઉં. ઝૂંપડી બે ખાટલા તો આવ્યા તો તમને જો આવડી ઉપર ચડીને બતાવું બધી. આ તો બે ખાટલા આવી ગયા, આ લાકડા બાંધ્યા, વા રાજદૂત આપણી પડી. આ સળા છે ને એ લાકડા સડવાના બાંધ્યા. જો તમને આડી ઉપર ચડીને બતાવું. હાલો ભાઈ, ઉપર ચડી ગયા. આ જો તમે મગડા કેમ બાકી કંઈ ઘટે નહીં એવા છે હો ભાઈ. તો આવા નવા રહે તો સારો ફાલ આવી જાય ને તો મેળ ખાઈ જાય. જો બાકી તો ભાઈ અટાણા થાય બેઠો આપણે ઝૂંપડી બાંધીની ઉપર, મજા જ આવે હો ભાઈ. આ ડેમમાં વગર પંખે હવા આવે, પવન ટાટો એમ જેવો આવે. જમાવટના પાટિયા છે, ખાટલા આવી ગયા, બે આવ્યા, હજી બે બાકી છે. ઓલો તો ગાડી હાલતી કરીને ચાલુ જ નથી થતી. કઈએ નો કીકુ મારે, ચાલુ થઈને બંધ થાય, ચાલુ થઈ જાય ને બંધ થઈ જાય, એવા કરે કઈએ નો. હવે જો આ રોજ નો આવે તો ભાગ જાવું આગળ, નકર રોજ આવે તો જાવું જોઈએ તકડવા. એટલે બેઠા હવે ઘડીક વાર પછી ઘેર ભાગ જાવું. હાલો ભાઈ, હવે ઘેર ભાગીએ. હવે ક્યાંય રોજ તો દેખાતા ને, હવે ઘેર ભાગીએ. ને જો દી આથમી ગયો હાવ, તો સૂર્ય હાવ એટલે હાવ આથમી ગયો. હાલો હવે ઘેર ભાગીએ. આ પેલા રાજદૂત છે ને એને રાજદૂત નેહડે મૂક દો હરખી સાઈડમાં, ને આ રસ્તાને અધવસારે તો પડી જો, એને હરખી સાઈડમાં મૂક દઉં પછી ભાગીએ. હાલો ભાઈ, બસંતીને જો અહીં રાખી દીધી સાઈડમાં, સાઈડમાં ચડાવીને રાખી દીધી એટલે કોઈ નડે જ નહીં. હાલો હવે ઘેર ભાગીએ. મેં ભાઈ ભાગવાનું કીધું ને આ ગાડી ચાલુ કરે હવે. એ કે મારે હાંકવી કે ઘર લગણી કે. હવે હાકે ને જો ઘેર હાદા નેરવા પૂગી જાય તો વિડીયો બનાવીશું હવે, નકર સમજી લીધો કે ગયા. એને અટાણે ભાઈ હાંકવા ન દેવાય હવે રોડ માથે, એ તો ખેતરમાં આજે શીખે તો હાલે, નકર કાં ભાઈ આ હાવ ખોટો વરવી દે, ભેગા કરી દે હાવ ફીંડલું વાર દે એક જ ગામાં.
ઓલો લાઈન નું ફીંડલું નો વારે, એની ગોળે ફીંડલું વાર દે ભાઈ. અટાણે હાકે તો રોડ ઉપર કોક આવે ને ખટારા વાળો પાસે પૂગી ગયો ને કહે કે અમે આ રહે હે, આ રાવા દે મોરે મોરો. હારું હાલો ભાગી હવે, એને અટાણે હાંકવાને જ દેવી ને કાલ વાસે દિવસના એકવાર દે. હાલો ભાગીએ. <laughs> એ કે થઈ ગઈ હાલતી, ઈ કે બંધ પડી ગઈ, બંધ ભેલે પડી ગઈ ભાઈ, લાવી હું હાકલે આગળ. હાલો ભાગીએ ભાઈ. એ કે મને આવડે નહીં ભાઈ, ગોટો વરી જાય ગયો કા. <laughs> હાલો ભાગીએ હવે ભાઈ. ભાઈ કહેતો હતો ને કે મારે હાંકવી, આ જો આ ઢગલો કર્યો. કઈ હવે ઊભી એકલો ઊભી થતી ને ભાઈ. હવે મને કે મારે હાંકવી, મને દે ને દે. આ હાંકવા દીધી હતી, કર્યું હરખું. તો હું તો ઠેકડો મારી ગયો તો ભાઈ ચાલુ ગાડીઓ તો હવે ઊભી કરી. હજી હજી હાંકવી, હજી ભાઈ ને હજી હાંકવી. હું તો ચાલુ ગાડીએ ઠેકડો મારી ગયો તો આનો ભરોસો નહીં મૂકે. હું કે હાલી ટ્રાય કરવા દઉં, હાંકવા દઉં, તો આ કર્યો રસ્તામાં હરખી ના. હાલો ભાઈ, તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીધો. તમે કોમેન્ટ જ નથી કરતા, લાઈક કોમેન્ટ કરી દીધો. હાલો હવે આને વિડીયો શેર કરી દીધો, લાઈક કરી દીધો. હાલો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધીમાં હાલો મળીએ આગળના બ્લોગમાં.